પારડીના પલસાણામાં ઘરમાં સૂતેલી યુવતી પથારીએ મળી ન આવતા પરિવાર ચિંતામાં. પારડી તાલુકાના પલસાણા ગામે નાના પલસાણા ફળિયા ખાતે રહેતા અને આલોક કંપનીમાં નોકરી કરી પોતાનું પરિવારનું ગુજરાન ચલાવતા કિરણ રામુભાઈ પટેલ ગત અઠ્યાવીસ જાન્યુઆરીના રોજ જમી પરવારીને તેમના પરિવાર સાથે સૂઈ ગયા હતા. આ દરમિયાન રાત્રે અઢી વાગ્યાના આસપાસ અચાનક કિરણભાઈના પત્ની સંગીતાબેન ઊંઘમાંથી ઉઠીને જોતા તેની ઓગણીસ વર્ષીય દીકરી ક્રિસા કુમારી કિરણભાઈ પટેલ મળી આવી ન હતી. સંગીતાબેને પતિ કિરણભાઈને ઉઠાડી દીકરી ઘરમાં ન હોવાનું જણાવ્યું હતું, જેથી રાત્રે ઘરના આસપાસ ક્રિશાની શોધખોળ કરી હતી અને બીજા દિવસે સગા સંબંધી મિત્ર વર્તુળમાં શોધખોળ કરવા છતાં પુત્રી મળી ન આવતા પારડી પોલીસ મથકે દીકરી ગુમ થયાની ફરિયાદ નોંધાવી હતી. વધુ તપાસ પોલીસે હાથ ધરી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.